જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ કે જે અરવલ્લી જિલ્લામાં આવેલા meghraj તાલુકાની અંદર જે મુન્શીવાડા ગામ છે, ત્યાં નાનકડી બાળકીને મા દશામાએ પ્રગટ પરચો આપ્યો છે. હવે ત્યાંથી મારા પર ફોન આવ્યો. દોસ્તો, મુન્શીવાડા કઈ થઈને જવાય એ અમને ખબર નહોતી, એટલે એ ભાઈએ બધી જ ડિટેલ આજના આ રેકોર્ડિંગમાં આપી દીધી છે. તો તમે રેકોર્ડિંગ હોંભળી અને એક વખત દર્શન કરવા જરૂરથી.
તમે
હમો.
યુટ્યુબ પર.
હા, તે બોલો.
હા, તો મુન્શીવાડા આવ્યા હતા?
હાઓ.
કયા મુન્શીવાડા જતા?
હવે અમે પેલો મેઘરજ ખરું ને?
હા.
તો એ મુન્શીવાડા જઈને ચાર પાંચ જણને પૂછી જોયું.
હા, પણ આમ કે કયો meghraj થી સીધા ગયા હતા કે પછી વળ્યા હતા?
એટલે meghraj થી અંદર વળેલા, પેલો કઈ રસ્તો જાય, પેલો પુનાવાડા જાય ને આપણે જતા એ રસ્તો, ડુંગરપુર વાળો રસ્તો ખરો ને?
કયો? હા.
એ રસ્તે જ્યાં હતા અમે.
હા.
હવે તો જઈને એક ગલ્લાવાળો ભાઈ હતો, એને પૂછ્યું.
હા.
પછી પાછા બીજા બે જણા બાઈક લઈને ઉભા રહેલા.
એટલે કયો રસ્તો ના આપણે ડુંગરપુર વાળો?
હાવ હાવ.
એ રસ્તે તો મુન્શીવાડા ચો છે, અહીં ગોમ ચો છે મુન્શીવાડા?
હવે હવે વાત તો સાંભળો.
હા.
હવે પછી થઈ ગયા.
હા.
એટલે એક ભાઈને પૂછ્યું તો એને ગલ્લાવાળાને ના પાડી દીધી કે મુન્શીવાડા ગામ નથી એમ.
હમ.
પછી આગળ જાય એટલે પાછો બીજા બે જણા મળ્યા, એને પૂછ્યું તો એનો એ ના પાડી દીધી.
હમ.
પછી એક ભાઈ તો એ બાજુનો જ હતો.
હમ.
એ ભાઈ કે મુન્શીવાડા તો અહીં નથી એમ.
હમ.
હવે હું એ બાજુ જ જાઉં, તમે બેસી જાઓ ગાડી પર.
હમ.
એટલે અમે ગાડી પર બેસીને ગયા. આપણે નહીં મોડાસા બાજુ રસ્તો જાય.
હા, એટલે મોડાસા રોડ પર હે મુન્શીવાડા.
હા હા.
બરાબર.
પછી
મારી વાત સાંભળો.
હા.
ટીનાવડ ને એટલે પછી મુન્શીવાડા આવે.
હવ હવ.
એ મુન્શીવાડા નથી જવાનું, તમારે વડસલી મુન્શીવાડા જવાનું હતું. ખોખેડા મુન્શીવાડા છે ને? હેલો.
હા.
meghraj થી નીકળ્યા એટલે માલપુર ચોકડી પડે ને?
માલપુર.
માલપુર ચોક, meghraj માં માલપુર ચોકડી પડે ને?
હા હા હા.
એથી ડ્રાઈવર સાઈડ ચોક રસ્તો વાળે ને?
હા હા.
ચાર રસ્તા પર એક મોડાસા જાય ને એક માલપુર જાય ને એક પંચાલ બાજુ લખેલો હોય ને?
હા હા.
એ રસ્તે રેંડલા વાળા રસ્તો ને એ રસ્તો જવાનો. આગળ જતે વડસલી લખેલો આવે, વડસલી ગામ.
બરાબર.
બાપુ બાપુનું ગામ આવે વડસલી, વડસલી લખેલો આવે. વડસલી થી આગળ એક કિલોમીટર જશે એટલે ખોખરિયા મુન્શીવાડા આવશે.
ખોખરિયા મુન્શીવાડા.
હા, તમારે લોકેશન જોવું હોય ને તો ખોખરિયા મુન્શીવાડા આવશે.
હા હા.
અને આ પરસો છે ને મારા માસીની છોકરી જ છે.
હા હા.
એટલે આ તો તમે જો એ ખોટી અફવા ઉડાડી ને એટલે તમને મેં કોલ કર્યો.
હા, એટલે ભાઈ પેલા જે ભાઈ ઇન્સ્ટાગ્રામમાં જે મોકલ્યું ને એ ભાઈ એમ લખેલું કે મુન્શીવાડામાં દશામાં એ પ્રગટ પરચો દીધો.
હા.
હવે મુન્શીવાડા જે ખરું ને ત્યાં ગામમાં જ્યાં અમે.
હા, બે મુન્શીવાડા છે, એક મોડાસા મુન્શીવાડા છે અને એક આ meghraj મુન્શીવાડા.
હા હા હા
મોડાસા છીનાવા નીકળ્યા પછી મુન્શીવાડા આવે છે, ધોલપુર કંપા પછી. ધોલપુર ગામ ને ધોલપુર ગામ નીકળે ને એટલે પેલો ડેમ આવે ને, એમના જોડે મુન્શીવાડા આવે.
બરાબર. બરાબર. એટલે પછી અમે તો તઈ મુન્શીવાડા આખા ગામમાં ફર્યા, બધાને પૂછ્યું.
હા હા, એ મુન્શીવાડા જતા રહ્યા ને એટલે તમારે કશો કઈ કોઈને ખબર નહીં એટલે ના જ પાડે ને.
તો બરાબર. એટલે એ ભાઈ તો લગભગ અમે તો તો જઈને આખા ગામમાં ફર્યા મુન્શીવાડામાં ને લગભગ દસ પંદર જણાને પૂછ્યું અમે કે મુન્શીવાડામાં પેલા દશામાં પ્રગટ થયો ને એ મંદિર આપણે કઈ જગ્યાએ એમ.
હા હા, તો આ વાતનું તો લગભગ આ તો પંદર દાડા થઈ ગયા એટલે આ તો બધું minavada ત્યાં આવ્યો હતા, પછી વરઘોડો કાઢ્યો બધો, તો આખું ગામ બાર માણસ ભેગા થઈને વરઘોડો કાઢ્યો તો આખું ગામ જોવાને તો પછી તેમ જ્યાં તમને કોઈ બધા થોડા ના પાડે કે ભાઈ નથી, એમ તો કોઈ નહીં કે.
ના ના, કોઈ ના કે.
આખા ગામમાં વરઘોડો કાઢ્યો, ગામ આખું બાર માણસ ભેગું કરીને વરઘોડો કાઢ્યો, તે ઘડી તો માણસ બધા હતા, એ ઘડી તો ખબર પડે ને માણસો.
બરાબર બરાબર.
હમ
એટલે પછી મેં કીધું કે આ તો યાર ખોટું, મેં કીધું કે ઇન્સ્ટાગ્રામમાં આ ખોટું મૂક્યું છે એમ.
હમ.
હવે બધા ના પાડતી તેમાં આપણે તો અમે રૂબરૂ મુલાકાત ના લીધી હોય ને જો આવું કરીએ તો કહેવાય, પણ અમે જાતે મુન્શીવાડા જઈને આયા, બધાને પૂછ્યું, મેં કીધું હારું આવું તો કઈ છે નહીં.
હા હા
તો ઇન્સ્ટાગ્રામમાં મેં કીધું આ ફેક વસ્તુ કોણે મેલી એમ.
હા હા બરાબર. તમારે લોકેશન લેવું હોય તો હું લોકેશન મોકલી દઉં તમને.
હા, તો મને વોટ્સઅપ કરજો ને.
હા, બરાબર.
હારું. દોસ્તો, રેકોર્ડિંગ હોભળ્યા પછી તમને ખબર પડી જ ગઈ હશે કે મુન્શીવાડા કઈ થઈને જવું એમ. અને જો હજુ સુધી ખબર ના પડી હોય તો મને વોટ્સઅપમાં હાઈ કરીને મેસેજ કરો, એટલે હું તેનું લોકેશન તમને વોટ્સઅપ પર મોકલી આપીશ. અને જો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી લો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય દશામાં.